એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. શેરબજારમાં આજે તેજી જોવા મળી. સેન્સેક્સ બ્યાસી હજાર અને નિફ્ટી પચીસ હજારને પાર પહોંચ્યો હતો. મોટાભાગના સેક્ટર ગ્રીન ઝોનમાં ખુલતા રોકાણકારો ખુશ હતા. બીજી તરફ સોનું ચાંદી પણ ચમક્યા છે. લોકસભામાં સત્રની શરૂઆત પહેલા પહલગામના આતંકી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ahmdabadમાં એર ઇન્ડિયાના વિમાન અકસ્માતનો પણ શોક વ્યક્ત કરાયો. રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ પહેલગામ આતંકવાદી હુમલાનો મુદ્દો ઉઠાવ્યો. તેમણે કહ્યું કે મેં બસો ને સડસઠ હેઠળ ચર્ચાની માંગ કરતી નોટિસ આપી છે. મેં તે નિયમો મુજબ આપી છે. મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે પહેલગામ હુમલો બાવીસ એપ્રિલે થયો છતાં હજી સુધી આતંકીઓ પકડાયા નથી, ન તો તેમને ઠાર મરાયા છે. ચોમાસું સત્ર શરૂ થાય તે પહેલા વડાપ્રધાન મોદીએ કહ્યું કે આ ચોમાસું સત્ર વિજય ઉજવણી છે. આખી દુનિયાએ ભારતની લશ્કરી શક્તિનું સ્વરૂપ જોયું. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેના દ્વારા લક્ષ્ય સો ટકા પ્રાપ્ત થયું છે. ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓના આકાઓના ઘરો બાવીસ મિનિટમાં જ જમીનદોસ્ત કરવામાં આવ્યા. બિહારમાં વોટર લિસ્ટ રિવિઝનલ અંતિમ તબક્કામાં છે. પંચાણું પોઈન્ટ બાણું ટકા મતદાતાઓ ડ્રાફ્ટ લિસ્ટમાં સામેલ થયા છે. ઓક્ટોબર નવેમ્બરમાં ચૂંટણી હોવાથી સત્તરમી વિધાનસભાનું આ છેલ્લું સત્ર. આ ચોમાસું સત્ર શરૂ થાય તે પહેલાં વડાપ્રધાન narendra modiએ કહ્યું કે આ એક ગર્વનું સત્ર છે. રાષ્ટ્રીય ગૌરવ અને વિજય ઉજવણીનું સત્ર છે. લોકસભા, રાજ્યસભા બંને ગૃહો એક અવાજમાં એક થઈને દેશના લોકો જે ગર્વ અનુભવી રહ્યા છે તે વ્યક્ત કરશે. બોમ્બે હાઈકોર્ટે અગિયાર જુલાઈ બે હજાર છના રોજ થયેલા mumbai લોકલ ટ્રેન બ્લાસ્ટ મુદ્દે આજે સોમવારે ઐતિહાસિક ચુકાદો આપ્યો. હાઈકોર્ટે આ મામલે નીચલી કોર્ટમાં દોષિત ઠરેલ બારમાંથી અગિયાર આરોપીઓને તમામ આરોપોમાંથી મુક્ત કર્યા, જ્યારે એક આરોપીની અપીલ પ્રક્રિયા દરમિયાન મોત થઈ હતી. ઓગણીસ વર્ષ બાદ આવેલા આ ચુકાદામાં હાઈકોર્ટે નોંધ્યું કે આરોપીઓ પાસે દબાણપૂર્વક ગુનો કબૂલવામાં આવ્યો હતો, જે કાયદાકીય રીતે માન્ય નથી. Gujaratમાં અત્યાર સુધી પડેલ નોંધપાત્ર વરસાદને પગલે જળસ્તરમાં સુધારો થયો છે. અઠ્ઠાવીસ જળાશયો સંપૂર્ણ ભરાયા છે, જ્યારે ચુમ્માલીસ જળાશયો હાઈ એલર્ટ હેઠળ છે. રાજ્યના બસો ને છ જળાશયોમાં સરેરાશ સાહીઠ પોઈન્ટ ઝીરો પાંચ ટકા જળસંગ્રહ નોંધાયો. જૂનાગઢના ગરવા ગઢ ગિરનાર પર મેઘરાજા મહેરબાન થયા છે, જેને કારણે ભારે વરસાદ વરસ્યો છે. આ અવિરત વરસાદને કારણે ગિરનાર પર્વત પર આવેલા પવિત્ર દામોદર કુંડ છલકાઈ ગયા છે અને પાણી વહેતા થયા હતા. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, ahmdabadમાં ઓરેન્જ એલર્ટ છે. બાંગ્લાદેશમાં હવાઈ દળનું એક વિમાન ઉત્તર ઢાકા સ્થિત દિયાબારી ખાતે માઇલસ્ટોન સ્કૂલ એન્ડ કોલેજની ઇમારતને ટકરાયું. ઇમારતને ભીષણ ટક્કર બાદ વિમાનમાં આગ લાગી હતી. આગ લાગ્યા પછી બચાવ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.